હેલો, કેમ છો મિત્રો? મજામાં? તો જો બેક ટુ my channel. તમારી ચેનલમાં તમારું ફરીવાર એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. નવા હો તો યાર લાઈક subscribe કોણ કર ન ભૂલતા. તો યાર આપણે જવાનું છે યાર, કામ છે ને, આજ છે 15મી ઓગસ્ટ, એટલે આપણે જો સ્કૂલે ગયા હતા તો યાર એનો વ્લોગ ના ઉતાર્યો ને શોર્ટ વિડીયો ઉતાર્યો, કાલ મૂકશો. તો આપણે જવાનું છે ભાવનગર, કામ છે ને તે. તો આપણે પહેલાં આ શ્રાવણ મહિનો ચાલે છે એટલે પહેલાં તો ભોળાનાથના દર્શન કરીએ. તો ચાલો ફાઇનલી દર્શન કરવા પહોંચી ગયા.
19 તારીખે 4 દીની વાર.
મોડે થોડીક રાખજો.
નીચે કાઢી મળે.
4.
બધાની પથારી થઈ ગઈ.
આ પર 3 દી છે તોય.
ફાઇનલી દર્શન કરી લીધા છે ને હવે અમે બે જઈએ છીએ. તો અહીંયા છે રામાપીરનું મંદિર ને દર્શન ના કરી લીધા હોય સવાર સવારમાં દર્શન આપણે બધા કરી લેવી. હવે જઈએ છીએ બગડતા બગડતા. કાં જવું હોય આપણે?
હવે જવાનું છે ભાવનગર.
ભાવનગર હે?
હા.
તો આપણે ફોન કરી લઈ લાય તો.
ફોન કરીને.
હા, ભાગી બીજું શું? ફોન એને ઉપાડતા. બીજી વખત લગાડ્યો. ઋતિક બોલું. હે આવી સીવી એમ. હા, દુકાને અત્યારે હું સંદીપ ના ગવો. હે ઉતાર વિડીયો ઉતાર્યો હું વિડીયો ઉતાર્યો આખા ધર્માનંદન પફનો. હે હા, સારું હાલો.
હવે વાત થઈ ગઈ છે. તો મિત્રો, નીકળી જશે. એક બાપુ મળ્યા છે અમારા ગામના. તો એ બાપુ આ તમે નહીં ઓળખતા હોય, ઘણા સમયથી અત્યારે ન રહેતા. તો ચાલો કન્ટિન્યુ, કેમ કેમ ત્રણ એક ગાડીમાં સંદીપભાઈ હામાં મળે તાર પાસે એની ગાડી બેસી જાઓ. તો ચાલો કન્ટિન્યુ. તો બાપુ લઈ લે. તો તે ઊભી રાખવાની છે.
ઊભી રાખવાની છે કે જવા દેવાય?
ફાઇનલી આ સંદીપભાઈ બેઠા હતા ને બહુ નીકળવી તો. કોણ છે ગાડિયા? એ તારે નકર પાણી નહીં હાલે.
પાણી પાણી
હે, આ તો છે પાણી તો હાલે.
દેશ ગાડી આજે.
હે, આ દે તો. ફાઇનલી એક આપણે લઈ લીધો છે, ગેપ લઈ લીધો. હું લઈ લીધું?
માવો બગાડ્યો સમોસા એ તો. હવે બે સમોસા ખાઈ નાખી. ચાલો આપણે સમોસા ખાવા.
બબે જ ખાવા. તો ચાલો હવે નાસ્તાનું લઈ લીધું છે, ઓલું ત્યાં નાસ્તો કરી લેવી. તો ફાઇનલી નાસ્તો કરી લેવી, કેમ કે નાસ્તો કરવો પડે ને અહીંયા ભૂખ લાગી તો.
લાલાભાઈ ખંભણિયા પડ્યા છે ખૂણામાં, તો ઉપર પડ્યા.
ખીજાણો ભાઈ, અમારથી ખૂટશે જ નહીં.
એટલે દેખાય.
ઉના બહુ હે,
હા, હું
બહુ ઉના છે.
ગરમા ગરમ તો આવે.
તો ફાઇનલી નાસ્તો કરી નીકળી જાય. તે કેટલા સમોસા ખાધા?
બે.
બે કેટલા ખાધા? બે. ખટારો આવે જોઈએ, ઉલાડી ન દે. તો ચાલો, કન્ટિન્યુ બના રહેજો. બધા બે બે સમોસા ખાધા, મેં એક જ ખાધું, કોઈ ન કહેતા હો. એક જ ખાધું. વાળું સમોસા હે.
બે ખાઈ લેવાય ને.
બે ખાઈ લીધા. તો ચાલો, કન્ટિન્યુ બના રહેજો, કોઈ ન કહેતા સમોસા ખાધા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આપણે સવાર સવારમાં વાત કરી હતી ને કે આપણે દુકાને જવાનું છે. દુકાને પહોંચી ગયા ને હવે દુકાનનું જોઈ લઈએ બધું. અને આ શ્રાવણ મહિનો રહ્યો ને તો ફરાળી પફાઈ મળે છે, જરૂર જાજો.
આવી રહ્યું છે આપણું માળનાથ મહાદેવનું મંદિર. તો આપણે જઈશું આગળ.
કેટલા કિલોમીટર છે ભાવનગરથી?
ભાવનગરથી 20 કિલોમીટરના અંતરે આવેલું છે માળનાથ મહાદેવનું મંદિર.
સરસ.
તો આપણે જઈ રહ્યા છીએ ત્યાં. તો હવે આપણે પગવામાં છીએ. તો ચલો.
હવે ઢાળ ચડાવશે અને જોહે.
આ આવી રહ્યું છે આપણું માળનાથ મહાદેવનું મંદિર.
હા. ટ્રેક્ટરમાં આવ્યા, ટ્રેક્ટર. તો બસ, આજનો વ્લોગ અહીં પૂરો કરી યાર. થોડુંક લેટ થઈ ગયું ને યાર. માળનાથ ગયા હતા યાર. માળનાથ ભાવનગરથી 20 કિલોમીટર થાય યાર, તો જરૂર જાજો. અને યાર ના માળનાથ ગયા યાર, થોડુંક મારામાં ચાર્જિંગ નહોતું એટલે વિડીયો ના ઉતાર્યો, કેમ કે યાર સવારથીનો મારો ફોન ચાલુ હતો વિડીયો શૂટમાં. એટલે બસ, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી યાર. ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ બીજા વિડીયોમાં, તો બધું ટાટા, બાય બાય. ને હા, હું કહેતો હતો યાર, થોડુંક એડિટિંગ એ કરવાનું હોય ને, આ બધું કાંઈ આમ નથી થતું કે આ તમને એમ થાય કે આમના મૂકી દેશે. ના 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 ના, આ બધું એડિટિંગ કરવું પડે. તમે એક સબસ્ક્રાઈબ ને કરજો, એક સબસ્ક્રાઈબ કરતા તો બસ. હવે કંઈ નક્કી, આજનો વ્લોગ પૂરો કરી યાર, કોઈ ન કહેતા. ટાટા, bye bye.